હા હા, અરે આ શું કર્યું છું ભાઈ? આ મૂર્ખાવેલા, આ બાજુ ખુલ્લું ને આ બાજુ આ વાંચેલું. હે હે, અરે હરીભાઈ, એ આવો આવો, જલ્દી આવો. આ છાશ લેવાની છે.
સાસ લેવા? અરે ફૂમતા કાકા, તમને કાલનું કીધું તો ના જ આયા છો તમે.
યાર તારી ભૂલી ગયો ને, એક જ મિનિટ ઉભા રહેજો, ઉભા રહેજો કાકા. આ તો ભાઈ જોવા ના કર, લોક મારવું પડે ભાઈ. અત્યારની પબ્લિક નો શું જોવા, ગમે ત્યારે મારે બધું લઈને જતું રહે કાકા, એટલે લોક મારવું પડે.
લ્યો, શું જતા રહ્યા ફૂમતા કાકા?
સાયકલ લોક મારવા ગયો તો મારે બધું મારે બાજુથી બે બાઈક શું રહી ગયો ખાલી રાતે, બરાબર છે? એટલે અત્યારે ઓર રાખવું પડે. સાયકલે કદાચ લઈ ગયો તો
એટલે ભાઈ, ઘર વગડેથી કોઈ સાધન ના લઈ જાય. અને એ સાયકલ સાયકલ પર શું લઈ જાય કો?
યા ભાઈ, બાઈક જેવું બાઈક છોડાઈ જાય તો સાયકલની તો શું વેલ્યુ છે પછી?
હા, એમ કહું, બાઈક તો બે નંબરની હોય છે, પણ સાયકલ કશું ના સોરાય. સાયકલ તો કોઈ પડ્યું તો અડે ના.
ચેતન નર સદાય સુખી, એટલે ચેતન રહેવું સારું તમને કહું.
ઓય,
પછી તારી પાસે આ તો શું છે ભાઈ, તારી મુખવાડીનું પછી ચોથી આપું.
આમ આમ તાકો, એ બધી વાત જવા દે ને.
હે
અસર કરી કરી ખાજો, અસર મોડી સા છે.
મોડી જામ ને તો તો કઈ વાંધો નહીં, ક્યાં જઈને કદાચ વાત મને.
ઓય, સારું.
હા, અરે હરીભાઈ, એ હરીભાઈ, હમણી આવો. એ વાકણ આવો, વાકણ.
શું છે?
હવે તમને એક વાત કરવી છે મારે
શું વાત રહી ગઈ પાછી?
કે તમે આ દાડાઓથી મૂર્ખો ના જોયો હોય ને તો તમને હું મૂર્ખો બતાડું.
હે,
મૂર્ખ મૂર્ખ બતાડું.
ચો હે?
આ જો, એક મૂર્ખે આ બાજુ ખુલ્લું રાખ્યું છે અને આ બાજુ કેટલું કર્યું છે. એ આ બાજુ થઈ ગયો, જેને જેમ આવવું એમ આવે.
વાત સાચી ભૂમતા કાકા,
હે, અને આજુ પીછે એક મોણે કદાચ એકલો હોય ને તો અહીંયા આગળ જાય.
પણ મૂર્ખો હું નહીં, આ બાજુ વાળો છે.
અને તારી કેમ બાજુ વાળો?
અરે પણ ફૂમતા કાકા, ખેગાજુ માશું માનતું જ નહીં.
અલ્યા ભાઈ, પણ શું નથી માનતું?
અરે ફૂમતા કાકા, હું એને સમજી સમજીને થાજો કે લે વૈકન તું જોપો કર નાખ ને, આપણે બે જોપો કર તે ભજવાડ ના થાય તોય માનતો નહીં.
હે હે, ઓ તારી, એટલું કીધે નથી માનતો આ મોણે એમ ને?
ઓય
મારી વાત સાંભળો, હવે તમે મારા પાસેથી એક આઈડિયા લો. ઓકનથી વાયર બોધો અને ઓમ ખેંચીને આટલા સુધી બોધી નાખો, પછી ખબર પડશે એને.
હા,
તમને કહું, કારણ કે ઓથી તમારે પછી શું થાય, સ્વતંત્ર થઈ જાય.
હા ફૂમતા કાકા, તમારી વાત તો સાચી છે, પણ હજી હું અનેક દોનો સમજી જોઉં.
હા તો સમજાઈ જવું નહીં. મારી વાત સાંભળો, મારા બાજુમાં પેલો બલ્લુ રહે, તમને ખબર છે?
ઓય
મારે આવી જ રાડ હતી, કૂતરા આવી, ગામડા આવી, માણસે બગાડી બગાડીને જતા રહી. પણ પછી હે
અરે ફૂમતા કાકા, તમે જોવો ને, હવા તો રમણ ભમણ પડ્યું હોય છે. ઓ અમે નાક બંધ કરીને બધું વાળવું પડે, તમે જોવો તો.
તો પછી તો પછી વાત એવી છે, મારી વાત સાંભળો, એક જ આઈડિયા કરવાની. શું કરવાની? બોલ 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 કરવાનું, આખો દાડી મગજ ખાઈ જવાનું એનું. હું શું કરતો ખબર છે?
હા,
બલ્લુનું આખો દાડી મગજ લગભગ અઠવાડિયું મગજ ખાધું હતું, આખો વંડો ખેંચવો પડ્યો એને આમાં ને આમાં.
ઓહો,
હવે એટલે આપણે શું કરવાનું ખબર છે? નવરો તાવડ જ કરવાનો, બોલ બોલ જ કરવાનું, સમજ્યા? એટલે એનો કંટાળી નહીં હોય ને તો વંડો કરાઈ જાય,
વાહ ફૂમતા કાકા વાહ.
સમજ્યા?
હવે જો ખાલી શું કરું છું
અહીંયા ભાઈ પછી ના માને તો પછી કોઈ આપણે કોઈ માર કાંગલી બીજા નથી, તમને કહું. બે ના રહેવાનું હાથ ઉપર હાથ રાખીને.
એ વાત સાચી છે.
તાણી અરે પોસ માણસો તમે ગોમમાં ખાલી આખો તો કરો છો તો બેસી જો અહીંથી.
પછી તો
અને કદાચ ઠેકાજું નથી માનતું આજકાલનું.
વાત સાચી ફૂમતા કાકા તમારી હો, મન નહીં રહેતું મારું.
તાની પછી મન નથી રહેતું તમારું. આપણે મારી વાત, તમે તમારો અંદરનો કાર જગાડજો. તમે ત્યાં રહેવું હોય તો જરૂર પડે તો તમે ત્યાં કાર જગાડજો. હા
હા ફૂમતા કાકા વાહ, તમે મારી ઓછો ખોલી નાખી.
સમજે? હું તો વાંસળ ખોલતો ફરું છું. હું જવું હવે કરી કરીને કહું.
સારું સારું, આમ ફેરથી શાક કર્યો મેકલાયો.
એ હા, અરે અરે ભાઈ, એ વાત કહું.
હા
હવે હું શું કહું ખબર છે કે આ મેં તમને જે કીધું ને એનું ખટકથી કોમ લેજો ને કે ગોમ તમને મૂર્ખા કે.
શું ચમ મને મૂર્ખો?
આ વાકણ કોઈ નથી, વાકણ કેટલું છે એટલે ગોમ મૂર્ખો કને કે
વાત સાચી મને પણ ના ફૂમતા કાકા, હવે તમે ચિંતા ના કરો, હવે મારી ઓછું જ ઉઘડી છે હવે.
તો પૈસાની હે બસ ચાલ ફટાફટ.
હા
હા
એ ખેગર,
હરીબા
એ હમણાં આવજે ભાઈ, તારે શું છે? તો
હું હતો હરીબા?
તારે શું કરવાનું છે કે આજે મન તારે પેલું કટલું કરવાનું છે નહીં કરવાનું?
ચમ
અલ્યા ભાઈ, હવે તો આવતી જાતી પબ્લિકે મને ઓખડા માંડી છે. અલ્યા મૂર્ખો ક્યાં છે મને?
ચમ પણ હેજે વેજે હું થયું?
અલ્યા મેં કટલું કર્યું છે તે નહીં કર્યું.
હા તે મારા નહીં કરવું કટલું.
અલ્યા એક જ નહીં, પેલા રાતે કૂતરા આવે છે મારો પેલી કુંડી પર બેસી છે ભજવાળ કરે છે.
તમને હરીબા એક વાત કહું, મારે એક મિનિટની નરવાઈ નહીં.
હા,
ખેતરનો છૂટ્યો ઘેર અને ઘેરનો છૂટ્યો ખેતરમાં.
એટલે નવરા આમી છે અમારે નહીં આ સાલ ખાઈ જતા.
આજે તમે નરવા હો, તમે જમીન વધારે નહીં વાવતા ભાઈ.
અલ્યા તો પણ બેસેનું પૂરું કરો છે, ઘર તો હેડાડો છે ને અમી.
આજે કરો તો તમારા માટે કરો તમે. તાણી
એટલે તારે કેટલું કરવું છે કે નહીં કરવું?
ના, હાલ નરવાઈ નહીં, નરવાઈ મળશે એટલે કર્યો.
એટલે હાલ નહીં કરવું ને હવે?
ના
હા તો અભણ મારી વાત, હવે હું છે વાર ખેંચી ગયો અને પછી કહેવા ના આવતો મને.
ના રે ના, હું કેમ કેવા આવું તાણે?
હા તો હવે અભણ મારી વાત, હું વાર ખેંચી કર.
હા તે ખેંચો છો.
સારું કૂતરા કે હવે આવો ખબર પડે તમને.
એટલે ખેગારજી, એટલું ટેસ્ટર આલજો.
હા, એ લાવો લાવો લો જલાજી.
ખેગારજી, તમે લેવા આવો છો ને એવા હાલવા આવતા નહીં.
એવું નહીં જલાજી, મેં કીધું તમારા ઘર બાજુ રહીને નેકડું તો લેતો જ આવ્યો.
એવું ના હોય ભલા આદમી, હાલી જવું પડે.
હાલો હેડો.
અને હું કહેતો હતો કે હરીફાન બે હોજે લડ્યા શું?
હા, ના રે ના,
તો કોટા કેમ નાખ્યા હતા નહીં
હવે એમાં કેવું ખબર જલાજી, દુખાય છે પેટમાં ને ફૂટી છે માથું.
હરીફા?
હા, પેલો ઝોપો એવાને બનાવ્યો જો. હવે એના મારા જોડે આયા હવાર અને મને કી ખબર હે કે તમે મારા જેવો ઝોપો બનાવો તમારા બાજુ, અને મારે આ ઝોપાની જરૂર નહીં. એટલે ભાઈ રીહમો રીહમો એવાને વાયર બોધ્યા, આ કૂતરા ના આવે એટલા માટે.
બધું જ બરોબર છે, પણ ખેગારજી સારું નહીં લાગતું.
અરે ભાઈ આના ઘર આગળ સારું નહીં લાગતું, માર તો વાપરું જુઓ તમે.
અરે વાત સાચી છે, પણ આ એકલા વાયર હોય બરોબર. આ કોટા બધું કેવું નાખ્યું છે, કેવું લાગે કો? હવે કાલ ઉઠીને કોઈક મહેમાન પરુણું આવે તો કેવું લાગે કો? હાલ મને કેવું લાગ્યું કો કે તમે બે લડ્યા, તો કોઈક મહેમાન પરુણાને એવું તો લાગે કે આ બે જણા લડ્યા છે, હોય બેન રાગ નહીં હોય તાણે.
એ વાત સાચી તમારે કેવી
અને કાલ ઉઠીને તમારા છોકરાને હગું જોવા આવે તો કેવું લાગે કો? હગું થાય?
ના થાય હો જલાજી,
અને મહેમાનને કેવું લાગે કે આ બે પાડોશી રાગ નહીં તો બસ કુટુંબમાં હનો રાગ હશે કો? વાત ના લઈ જાય.
વાત લઈ જાઓ જલાજી, તમારે કેવી બધી વાત સાચી, પણ આ હરિયો ને મારી હરમ વાત નહીં ઓપડે. બોલો
હવે ખ્યાગારજી શું વાત ના મોને, માર તો આવું હોય પાડોશી તો તો હું તો બધું નાહી દઉં.
એવું
ના રોજ રોજ કોઈ ગહારો ખંભાનો હોય?
એ વાત સાચી જલાજી, પણ એક વાત કહું તમને, હું આયરા કોટા હાલ નાખી દઉં, પણ મને ઝઘડાથી બીક લાગે ભાઈ.
વાત સાચી છે, અમને બીક લાગે પક્કો દબાઈ ના રહેવાનું હોય એમ કઉ છું.
એ વાત સાચી, કેટલું સહન કરવાનું નહીં આખો દાડી.
તાણી આ તો આ જો વાયકણ કોટા નાખે, કાલ તમારે કોટા નાખશે લ્યો.
અરે માથે સડી જાય મારા ઓળશ્યા.
તાણી પછી
સારું જલાજી, તમે જો હોજ પડતે પડતે કોટા ના લેવા રહું તો મારું નામ ખેગાર નહીં.
અરે લેવડાવવા પડે ને કે આવતી જતી પબ્લિક શું વિચારે કે કે બે જણા રાગ જ નહીં આવતો હોય.
વાત સાચી જલાજી તમારે કેવી. અને જોઈ રહ્યો આ કોટા નહીં હટાવે તો એનો ઝોપો એના ના કોટા બધું ભેગું કરીને હળગાઈ મેલ્યું. હા
અને પાછા મારું નામ ના લેતા હો ને કે મારે પાછો હરીને મેળ નહીં આવતો.
ના ના ભાઈ, તમારું નામ હુકમ લઉં હું હો.
ઓવે હડો તા.
ઓ તારી હરિયા, કોટા પાછા મારા બાજુ ના ચાલો. એ હરિયા, હરિયા, બહાર આય તું,
હા, ચમ રાળો પાડી દે લ્યા.
બહાર તો આય.
શું હે?
જો આ રીતે સીધી રીતે કહું કે આ કોટા તું લઈ રે,
અને સીધી રીતે વગર કે છે.
મારે એમ નહીં, મારી વાત સાંભળ તું, આ કોટા લઈ રે, આમ વાયર તું તાર રાખ બસ.
હા, પણ કોટા શું કરવા લેવું?
એટલે કોટા નહીં હારા લાગતા એટલે ભાઈ
એટલે મેં ચો વાગણ હારા લગાડવા બદલે ખર્ચ્યા છે.
એવું નહીં. આવતી જતી વસ્તી મને કહે કે તમે હરિયો બે લડ્યા તાણી આપણે બેનો રાગ તૂટે.
ઓ તારી ભાઈ કઈ જાય કે કશું લડ્યા નહીં.
તું કોટા લઈ રે ખાલી,
અને એમની ઓફર મારી વાત, આવતી જતી વસ્તી મને કટલાનું કહેતી હતી ઈ પોહાતું હતું અને આજુ તને નહીં પોહાતું એમ.
પણ જોપાની મારા હાલ જરૂર નહીં ભાઈ, જરૂર પડશે એટલે હું બનાવ્યો. ચમ
હા તો મારે હાલવાની જરૂર છે એટલે મેં બધું કર્યું છે.
જો હરિયા, હજુ પ્રેમથી કહું, કોટા લઈ રે તું,
એટલે પ્રેમથી એટલે શું કરી લે તું?
હું નાહી દયો ભાઈ.
હના આટા નાખી વાત કરી દે.
લેવાન તો સીધી રીતે કઈ મનાતું જ નહીં.
ખેગા માપે રતન કહી દીધું જો.
લે લે,
એટલે માનતા નહીં તો કી કોટા તો હોય કરે જ રહી ચોય નહીં ચોય.
એવું નહીં. અરે કોઈ મહેમાન આવે ને તો આ ખોટું લાગે ભાઈ, ખરાબ લાગે.
તે મહેમાનને ચો હારું લગાડવા બદલે કર્યું છે આ?
તાણી તું યાર લઈ રે, મગજ ના ખા તાર મારું.
ચમ કરી શું લે તું વાત કરી તે?
લઈ રે હવે તો વાત
ખેગર ચપખાને તારા મનને હમણાં ઉભા બૈડા મેલ્યો હમણાં.
લઈ રે.
એ તારી વારે ના તને કીધું તો
બોતો ના તને કહી તારા હાથ ભાજી નાખ્યું હું હવે. બોતો ના વાયર, વાયર ના બોતો તને કહી દીધું.
તારી ખેગર હોના મારી શાંતિ છે.
હા બોલે
શું
નાઈ દે, નાઈ દે.
આખો તને ખબર પડે હવે મારા ઓળખાણ.
અરે મારી વાત સાંભળ તું, મારી વાત સાંભળ તું. કાલ ઉઠી તારા છોકરાનું હગું કરવા કોઈ આવશે, મારા છોકરાનું હગું કરવા આવશે, અને હગું નહીં કરે ભાઈ, પાણી પીવાય નહીં ઉભું રહે આટલે.
અરે કોઈ પાણી પાવું નહીં, મારે વધુ પાણી છે નહીં. ઓપન મારી વાત, આ કૂતરા વાયકા ભજવાડ કરશી તું સાફ કરવા એ હા
હા એટલે ભાઈ તારા ઘેર તું સાફ કરી, મારા ઘેર હું સાફ કરું છું.
કે તારા ઘેર નહીં આવતા?
પણ નહીં કેમ આવતા, મારા જોપોય નહીં તાણી તોય મને તોય
અલ્યા તો ઓથી ગળી મારા વર્ષે ઓય આવે છે.
તે આવી ભાઈ વાત કરી, તું શાંતિથી નહીં દે રહ્યું. અને આ બહાર ના
અરે કશું નાખો નહીં, વાર તો કર્યો મૂલે વાત તો કરી છે તે.
હા તારા મુઢા જેવું તું ના કર ને માપે રહી જતા કહી દીધું.
લે તું જાન ભાઈ, અલ્યા તું જતો રહે ના હોયથી.
હવે માપે રહેજે. લેવા નહીં લેવા જો તારા? હા કોટા લેવા કે નહીં લેવા?
એ શું છે?
ઓ હરીભાઈ,
એટલે
ઓ હરીભાઈ, હરીભાઈ, શાના શુભ જોગવડિયા વેચાઈ રહ્યા છે.
તું જતો ના જવા છે.
તું જાવાથી હજુ દંગો માપે રહેજે અને કોટા લઈ રહેજે.
અલા કોટા ગાજી ની લીધું, ગાજી ની લીધા.
અલા કોટા ભેગો તને હળગાયો હું.
અરે ખેગાજી મારું ઉડ્યું મફુજી.
એટલે વાપરવાન છે, વાપરવાન છે કે લડવા દો? લડો, લ્યો લઈ લડો લડો, ના ના લડો.
મફુજી હો,
એટલે મગજમાં લેતા નહીં તારની વાત ને.
મફુજી મારી વાત સાંભળો તમે.
હા,
આ ઓને ચેવું કરીને મેલ્યું જુઓ તમે.
શું કર્યું છે?
આ કોટા ચેવા નાખ્યા, આ હારું લાગે કરો અંગણે તાણી તો મોનતો નહીં મારા ઉડશો.
ના લાગે હરીભાઈ, કેમ કોટા નાખ્યા છે?
અરે મફુજી વાપરો મારી વાત. હોજ પડે કૂતરા કાયમ મારા વાગડે ભજવાળ કરે છે, બરોબર?
હા,
કૂતરા ગાળો જે આવે અહીં બે જાય. અરે પોટલા કરે છે, પોટલા.
પણ તું વાયર બોજ વાયર બોજ
હવે વભળો મારી વાત હરીભાઈ, તમારા ભેડું નેસું છે, કદાચ કૂતરાને જાવ તો આ ભેડું કૂદીને જઈ કે કી?
અરે એ તો હું બધું કરું છું. મેં વાયકન કટલું કર્યું, બરાબર?
હા,
ખેગારને મેં કીધું કે ખેગાર કટલું કર, તોય માસો મગજમાં નહીં લેતો. પછી મેં વાર બધ્યા.
નહીં કરવું જા,
પણ વભળો મારી વાત કે તમારા વગડામ કદાચ ગાયો પોદલા કરતી છે ને એના વગડામ ગાય પોદલો નહીં કરતી હોય. હવે તમારે ગાયના પોદલાથી એલર્જી શું છે?
અરે ગાયના પોટલાથી એલર્જી નહીં, કૂતરા ભજવાળ કરીને એનાથી એલર્જી છે.
હવે શું તમારે કોઈ દહીંના ઘડા ઢોળી નાખી છે?
અહીં તો મફુજી જેના ઘેર ભજવાળ થતો ને એને ખબર પડે.
પણ એ તો ભદવાર તો એને વભળો મારી વાત કે કદાચ કૂતરું ભદવાર કરતું હોય તો એને જે ઘેર ભદવાર કરવો એ કરે કી? તો તમારા ઘેર દોડી દોડી કેમ આવે છે?
તો વાત કરે છે તો એમ કઉ છું તેમાં ત્યાં કઉ
તો ઓય ખુલ્લું છે, તમારે ખુલ્લું છે, આ ભેડું કોઈ નહીં કૂતરું જ પડે મોય.
મેં તો કટલું નાખ્યું તો સુધરતું નહીં, માછું હોય ને આવે છે.
અને મારે તો એટલું કેવું છે કે કૂતરાને નહીં પણ તમને કેવું છે કે તમે કૂતરાને મજાની ગોળી હોય લડતા લડતા આવો છો બહાર.
ઓ આને મફુજી પૂછી લે શું કરવાનું છે.
નહીં કરવાનો જોપો તો આજે નહીં કરવાનો, કાલે નહીં કરવાનો. જા તારાથી થાય તે કરી લે જા.
હા
ખેગારજી તમે નમતી મેલો, તમારા હમું પલડું ભારે છે.
ના
અબળો માર્યા કે તમારા ગાડા વાર છે. આ તો ગાવડું બાવડું અબળો કે છોકરાનો મોસા હોય તો ગાય બાય કૂદે તો વગાડે કે ના વગાડે?
તો મફુજી એને શરમ આવી જોવા ઘર વગડા કોટા નાખતે તાણી
પણ કોટા તો તમે નખાવો તાણે નાખી છે કે?
બે તો નખાય. હાલે મેં તને કીધું તું
અલ્યા કોટા નાખવાનો દાડો નહીં આવતો, તે કટલું કર્યું હોત તો.
હા,
લા ઝેરી લા.
ઝેરીલાની હજી તો કંઠેરના કોટા લઈને નાખ્યો.
અરે નાસ્તો કરાય તને ખબર પડે તો કંઠેના કોટા ભેગો તને ના હળગાવું તો જોઈ લેજે તાણી.
હા જોઈ લેજે હે તાર તું એ તારે જોવું હોય તો.
હા હા આઈ જાજે.
હવે તમારે વભળવાનું છે મારું, મારી વાત માનવાની છે. ના માનવી હોય તો ધાર્યું લઈને આવો રાજો, હડો લડો બે જણા. એક દો ના નમતી જ નહીં હાલતા તમે.
અરે મફુજી નમતી આલો વાત જ નહીં, પણ હમુર તો એકે વાળા નહીં ઉભો રહ્યો તો.
વાપરો મારી વાત, હોય લડીને મરી જાઓ ને એક બીજો તો કોઈ છોડાવનાર નહીં વળે, મારા જેવો નહીં વળે. આવી રીતના કોઈ મોન નહીં રાખો તો.
અરે મેં આગળ શું કીધું બરાબર કે મારે ઈટો પડી છે અને તારે ઈટો પડી છે, અચ્છા એક હારો કળિયો લાવી અને વંડો કરી દે તો માસો માનવા તૈયાર નહીં.
હા હા
અલે પણ નહીં જરૂર મફુજી, વંડો કરી હું
હા તે બરોબર છે.
અરે પૈસા નો એટલો મુજી મુજી એટલે હાથ વાળો મુજી છે.
લેવાનું કેજો, તે મફત નહીં આવતા.
ખેગારજી વભળો મારી વાત કે જરૂર ના હોય પણ જરૂર પ્રમાણે તો વંડો કરવો પડે. આ તો ઉનાળા શિયાળા સોમાં આમ તો તમે ઘરમાં હોય રહ્યો, પણ ઉનાળામાં તો બહાર ઢોલ ઢોલરી ઢાળીને ઊંઘો કે ના ઊંઘો?
તો પછી
તો પછી ગાવડું બાવડું ઉપર કૂદે છોકરા ના વગાડે,
તો એકે વાળા મફુજી નહીં નમતી આવતો એમ કઉ છું હું.
પછી એકે ફેરા આ વાસો ફાટી જાય.
તો આ પૈસાની વાત કરે એટલે આમાં કોઈ ઉપરથી નહીં પડતા.
અને એમાં તો આ આ હવે તમે આ ઓગણા વચ્ચે બે ભાઈ છો, ઓગણા વચ્ચે તમે કોટા નાખો સારું લાગે? વહેલા ઉઠતે તમારા તો કર્મમાં કોટા જ બાળવા નાખી અને આખી
એ મફુજી,
તો પછી
ઓજવણના કોટા વેઠવા નાખી.
હતો અમારે બે ભૈયા જેવો રાગ હતો.
હા,
તાણી
હતો ની ઠેઠ સુધી હતો, તું હોય નહીં માનતો એટલે રાગ નહીં.
આ રાગ નહીં ને તો નહીં બધું શું છે?
અરે મફુજી, આ તો બધો હંપની વાત છે,
હવે હવે વફળો મારી વાત મને ઘેર હળવી બેસે છે કે ઊંધા પાવડે ફાટ ચિયોક વાળીને જતો રહ્યો એવું લાગે છે મને.
પણ એમાં તો ફાડ વાળવાના હશે, કોઈ કશું કહેવા આવ્યું નહીં કોઈ.
હા, એ સિવાય આ કોટા બે ભયા વચ્ચે વાડ ના આવે.
તો
કોહેડો.
હવે ઈવન કોકને કીધું છે.
હા હા, તીસરો ભળે બે ભયામાં તીસરો ભળે તારે વાડ કોટાની થાય, એ સિવાય ના થાય.
તાણી તાણી મફુજી,
અલ્યા ભાઈ, મન તો કોઈને કીધું નહીં.
કોહેડો, કોણ આવ્યું તું
અરે યાદ એટલે મફુજી બાપડા હવાર પેલા ફૂમતો આવતા હતા બરાબર, એટલે આયા હતા અમારી એ સાય લેવા.
યાદ કર. હા
તે કે તમે જેમ આ મૂર્ખા વેળા કર્યા, કીધું ચમ કે એક મકા કેટલું કર્યું છે એને એક મકા ખુલ્લું પડ્યું છે, તો કૂતરો ઈકનથી આપવાનું છે કે?
હા હા હા, જો હરીભાઈ વપડો મારી વાત કે આવી રિયલ ઘટનાઓ આપણા ગામમાં ઘણી બધી અત્યારે જોવા મળી રહી છે, એટલે મને ખબર પડી કે આ ફાઇટ ત્રીજાની છે.
પણ એમાં તો ફાયદા આવે એને તો આપણા મન સડાવે શકો.
પણ આ તમે ફાઇટ તમને વાળી ખરી પણ પાવડો હળવો રહી ગયો એ તમને ના ખબર પડી. હળવા પાવડે નહીં મારી, હળવા પાવડે મારી. તમને બે ભાઈ લડાઈ મારવા બદલે મારી છે. તમારી વાંસો ખુલે છે કે નહીં ખુલતી?
પણ મફુજી વાત તો સાચી હતી ને એની,
આ બેઠેલા ભમરાને ભૂમતો કાકો પથરો સોડી ગયા એટલે ભમરા ખીજવાના, એટલે તમે બે જણા રહી ગયા, તમને બે ને ઝાપુટું મારી.
ના મને ફૂમતારજી નહીં ખીજવાડ્યો, જલાજીએ.
હા હા,
હા, જલાજીએ મને આ કોટાની વાત કરી હતી.
લો હડો વાનો એન્ડ કેટલા જાય છે?
જો વાત નીકળ છે.
હા, તમાર ભાઈ છે તમાર ભાઈ ને પડી છે.
હરીભા, શરૂઆત તમે કરી.
ઓભળો મારી વાત કે ગુમડું થાય ને એટલે મશોરો સોફેર થી આવી પટ્ટી સોટાડવી, દવા સોપડવી કે ટૂબ સોપડવી આપણા મગજમાં યાદ રાખવું પડે.
વાત સાચી હો મફુજી.
વાત સાચી,
તો પછી આનો હળવો ઈલાજ ના કરાય. કોટા હેરે ફોડવા જો ને તો પછી પાકે, એટલે આ પાચીને ગુમડા જેવું થઈ ગયું તમારે.
વાત સાચી.
તો પછી તને રાગે પડી જે કટલા કરવાની બે ભાઈ કરી નાખો.
હા તાર હું એમ કહું છું, હું વાયરો છોડી દઉં. આ કટલા કરવા તૈયાર થયા હતા તો હું વાયરો છોડી દઉં.
હા, અરે એ તો કથા અરે ભાઈ અભળો ખેગારજી, તમે હવેથી કટલું કરશો કે નહીં કરો?
મારી વાત સાંભળો તો મફુજી, મારી વાત સાંભળો તમે.
કટલું કરશો કે નહીં કરો?
હા, કટલું કરો, પણ મારી વાત સાંભળો તમે. આપણે જોપા કરવા નહીં, આપણે હળંગ વંડો ખેંચી લો.
હા ભલે, હા વંડો ખેંચો કે નહીં ખેંચો?
હા, ખેંચો,
લ્યો તાણા આ વાત મેં
તમે તારે અભળો મારી વાત ઈટો આ પડી તમારે પડી છે.
મારે પડી.
તમે બે ભાઈ વચ્ચે હોય તમે તાર વંડો નવનું સણતર સણી લ્યો, એ વાતની તમારા ખમાનમાં જ.
હા, મારું એસબી હિન્દુસ્તાની. હા.